નમસ્કાર દોસ્તો, તમારા બધાનું સ્વાગત છે અમારી આ યુટ્યુબ ચેનલ HDV Lifeની અંદર. દોસ્તો, આપણે આજે આવી ગયા છીએ nadabet, જે આપણું ઇન્ડિયા પાકિસ્તાનની જે બોર્ડર જે છે એ જગ્યાએ પર. તમને મારી પાસે આ રેલિંગ દેખાતી હશે. આ જે રેલિંગ છે આપણી હજુ ઇન્ડિયાની અંદર છે. એની આગળ તમે જોઈ રહ્યા છો પાણી દેખાઈ રહ્યું છે, જે આપણે વરસાદનું પાણી જે છે એ ભરાતું હોય છે. એ પાણીને તમે પાર કરીને જે સામે વ્હાઇટ કલરનું જે રણ જેવું દેખાય છે એ છે પાકિસ્તાન. અને એકદમ આપણે નજીક પાકિસ્તાન અને ઇન્ડિયાની એકદમ બોર્ડર પર અમે ઊભા છીએ હાલ. અહીંથી ખાલી પથ્થર આર્મી જો કદાચ મારે અહીંથી તો કદાચ પાકિસ્તાનમાં પથ્થર પહોંચી શકે. દોસ્તો, નડાબેટનું ડિસ્ટન્સ જે છે અમદાવાદથી 235 કિલોમીટર છે અને મહેસાણાથી 170 કિલોમીટર છે. અમે અત્યારે રાધનપુર ચોકડી પહોંચ્યા છીએ, ત્યાંથી 92 કિલોમીટર nadabet છે.
સીમા દર્શનમાં આપનું હાર્દિક સ્વાગત કરે છે.
ખેલુંગા. Nadabet સીમા દર્શનમાં આપણું હાર્દિક સ્વાગત કરે છે, સ્વાગત છે.
નડાબેટની દોસ્તો બે વિડીયો બનાવી છે. આ પાર્ટ 1 છે, જેની અંદર તમને લોકોને જોવા મળશે સીમા દર્શન એટલે કે બોર્ડર, અને નેક્સ્ટ વિડીયો પાર્ટ 2 જે આવશે એની અંદર તમને લોકોને જોવા મળશે અહીંયાનું મ્યુઝિયમ, આર્ટ ગેલેરી અને એડવેન્ચર એક્ટિવિટીઝ. હવે સામે તમને દેખાઈ રહી છે ટિકિટ વિન્ડો. અહીંયાની જે ટિકિટ જે છે એ એડલ્ટ માટેની 100 રૂપીઝ છે અને ચિલ્ડ્રન માટેની 50 રૂપીઝ છે. હવે બધા પહોંચી ગયા છીએ અત્યારે nadabet. ટિકિટ લઈ લીધી છે અને આ ટિકિટ બધા અહીંથી એક બેલ્ટ આપ્યો છે, આ રીતે બધાને હેન્ડ પર લગાવી દેવાનો છે.
અંદર જવાની તૈયારી છે.
આયુષ, મને બી લગાવી દેતો. અને આનેથી લગાવ્યા પછી તમે અંદર એન્ટ્રી આપશે. હવે દોસ્તો, તમને લોકોને ડિસ્પ્લે ઉપર અલગ અલગ ટાઈમિંગ અહીંયા બતાવેલા છે, જે ક્લોઝિંગ ટાઈમિંગ અને એન્ટ્રી ટાઈમિંગ કયા કયા છે એ દરેક વસ્તુ અહીંયા મેન્શન કરેલી છે. પરેડનો ટાઈમિંગ શું છે, 0 પોઈન્ટ પર જવાનો ટાઈમિંગ શું છે, આવવાનો ટાઈમ શું છે, દરેક વસ્તુ અહીંયા ડિસ્પ્લે પર તમને અવેલેબલ થઈ રહી છે. અહીંયાથી એન્ટ્રી છે, તમે જોઈ શકો છો. હવે અમે લોકો અંદર એન્ટ્રી લઈ રહ્યા છીએ, દરેક વસ્તુ તમને એક્સપ્લોર કરીશું. ત્યાં સુધી જો તમે લોકોએ મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો એને પહેલાં સબસ્ક્રાઈબ કરી દેજો અને લાઇક પણ કરી દેજો. સામે હેલ્પ સેન્ટર નંબર અહીંયા આપેલો છે, કંઈ પણ જો કોઈને પ્રોબ્લેમ થાય તો આ નંબર તમે સેવ કરી લેશો, જેથી કરીને તમે કોલ કરી શકો.
ગુજરાતી થાળી છે.
આ સાઈડ ફૂડ કોર્ટ છે, નાસ્તા પાણી કરવા માટે, જમવા માટે દરેક વસ્તુ અહીંયા અવેલેબલ છે. પંજાબી ડીશ અહીંયા અવેલેબલ છે, 220 રૂપિયામાં અહીંયા લખ્યું છે, બોર્ડ માર્યું છે ઓનેસ્ટની અંદર. એ તમે બતાવીશું, ટોટલી ફૂડ કોર્ટ પણ બતાવીશું તમને. દોસ્તો, તમે લોકોને અહીંયાનો ફૂડ કોર્ટ જે છે એ એરિયા બતાવી દઉં છું. અહીંયા ગરમ ગરમ વસ્તુ અને આઈસ્ક્રીમ પણ અહીંયા અવેલેબલ છે. અહીંયા ચાઇનીઝ થાઈ પણ અહીંયા અવેલેબલ છે. ઘણી શોપ અત્યારે મોર્નિંગના 9 o'clock થયા છે એટલે બંધ છે.
અહીંયા તમને અલગ અલગ ટાઈપના પીઝા પણ અવેલેબલ થઈ જશે. અહીંયા ઓનેસ્ટ પણ છે, જે જગ્યાએ જો તમારે પંજાબી ખાવું હોય તો પંજાબી ડીશ પણ અહીંયા અવેલેબલ થઈ જશે. પાવભાજી, પુલાવ જે પણ ખાવું હોય દરેક વસ્તુ અહીંયા અવેલેબલ થઈ જશે. આગળ સંકલ્પ પણ છે, ત્યાં તમને ઢોસા પણ અવેલેબલ થઈ જશે. મિસ્ટર પફવાળા બી અહીંયા અવેલેબલ છે. એટલે કે જે બ્રાન્ડેડ અલગ અલગ જે કહેવાય નાસ્તાના, એ દરેક વસ્તુના સ્ટોલ અહીંયા અવેલેબલ છે. અમે લોકો મોર્નિંગમાં 6 વાગે વહેલા નીકળ્યા હતા ચા નાસ્તો કરીને. હવે અમને લોકોને નાસ્તો કરવાની ઈચ્છા થઈ છે તો અમે લોકોએ સમોસાનો ઓર્ડર આપ્યો છે. અત્યારે જે દેખાઈ રહી છે ભીડ એકદમ ઓછી દેખાઈ રહી છે, કારણ કે મોર્નિંગનો ટાઈમિંગ છે. અમે લોકો નાસ્તો કર્યા પછી સીમા દર્શન એટલે કે બોર્ડર પર જવા માટે નીકળીશું. અમારી સમોસાની જે ડીશ જે છે એ રેડી થઈ ચૂકી છે. અમારી ગેંગ પાર્ટી અહીંયા બેઠી ગઈ છે, ભૂખી પ્રજા બેસી ગઈ છે.
બધા સમજે. Hello friend.
Hello friend.
હવે ફૂડ કોર્ટથી નીકળ્યા પછી જેવા નીકળીશું ત્યારે ત્યાં અહીંયા એક મેપ દર્શાવેલ છે, જે જગ્યાએ દરેક વસ્તુને મેન્શન કરેલી છે, કઈ જગ્યાએ કઈ વસ્તુ અવેલેબલ છે. અમે લોકો મ્યુઝિયમ અને એડવેન્ચર એક્ટિવિટી બોર્ડરથી આવ્યા પછી કરીશું, એ તમને નેક્સ્ટ વિડીયોની અંદર પાર્ટ 2ની અંદર જોવા મળશે. જઈએ છીએ બસ તરફ, એની ડાયરેક્શન અહીંયા. ચલો હરીશ બેટા સારું. દોસ્તો, આ જે બસની જે સેવા જે છે એ આપણે ટિકિટ જે લીધી છે એની અંદર ઇન્ક્લુડ આવી જાય છે, એટલે કે ફ્રી સેવા છે. બસ તરફ જવાનો રસ્તો છે આ સાઈડ, અને ત્યાંથી જે અહીંયાની આર્મીની જે બસ હોય છે એમાં અમને લોકોને પિકઅપ કરીને ત્યાંથી લઈ જશે બોર્ડર તરફ, જે 25 કિલોમીટર્સ ડિસ્ટન્સ છે ત્યાંથી.
આ બંધ કરી.
How's the જોશ? અમારી ઘરવાળી બગડી ગઈ છે, મારવા માંડી છે. હા, લઈ જાઓ બેટા.
કેમેરો તો લઈ જાઓ.
અમારી બસ આવી ચૂકી છે, હવે અમે બસમાં જઈ રહ્યા છીએ. 7 જણા. ચલો બેટા, ચલો ચલો ચલો, આપણો મેળ પડી ગયો છે. દોસ્તો, બસ જે છે ખચાખચ ભરેલી છે. હવે દોસ્તો, આ જે કેમ્પ જે છે nadabet, ત્યાંથી લઈને બોર્ડર સુધીનો જે રસ્તો જે છે આ તમને આ ટાઈપનો દેખાઈ રહ્યો છે, એ ટાઈપનો કંઈક છે. બાજુમાં આખું વ્હાઇટ કલરનું મેદાન દેખાઈ રહ્યું છે. આગળ જઈશું એમ આગળ પાણી પણ દેખાશે. હાર્વિસ અને પિન્સુ બંને જણા એન્જોય કરી રહ્યા છે રસ્તાને.
વાવ, કેટલા બધા બગલા, તું જો ખાલી. ધોળા બગલા, કાળા બગલા, બધા બગલા. સારસ ને સારસી.
ગીત ગીત.
બતક એ દવ વચ્ચે જાય છે કે બતક.
હવે વચ્ચે જાય બતક.
બતક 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 એવું બોલે. ટ્રો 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 ટ્રો. બગલા છે જે ઉડ્યા. બતક બગલા.
પેલા રહ્યા બતક. ટ્રો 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 ડક ને ટ્રો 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 એટલે બધા ખાવા આવે.
ફિશ ખાય બધા, ખબર?
ટ્રો ટ્રો ટ્રો. જો પેલા બગલા રે, બગલા જોવા જો. બગલે ભાઈ જો આટલો આટલો જૂથ આ કાકા, આટલા જો આખો જૂથ રે જો.
જૂથ ને ઝુંડ.
જૂન છે જો.
એટલો બધો ગ્રુપ છે ને.
આખો દરિયો છે ને એ તો.
હા,
પાણી છે, પાણી છે, વરસાદનું પાણી.
હા, એટલે દરિયો છે.
એટલે નહીં બેટા, આખું સરોવર જેવું વચ્ચેનો ભાગ આખો પાણી.
પાણી છે બકા, વરસાદ.
વરસાદ પડે એટલે પાણી ભરાઈ જાય.
અરે અરે અરે, પિન્સી, આટલું બધું પાણી તે જોયું છે કદી?
હા ના.
ઓ
આવતા દેવા
પણ મને લાગે છે બધા બગલા ખાય છે ને આમ, એટલે ખાય છે ને એટલે આમ ઊંધું ઊંધા ઊંઘી ઊંધા પડ્યા હોય ને એવું દેખાય.
ફિશ ખાય. હા
એ શોધે છે માછલીઓ.
માછલી.
દોસ્તો, nadabet અને જે બોર્ડર જે છે એ બંનેનું વચ્ચેનું ડિસ્ટન્સ જે છે એ 25 કિલોમીટરનું છે. અને તમે જોઈ રહ્યા છો ખૂબ સુંદર એવું નજારો, બંને સાઈડ રોડની બંને સાઈડ આ રીતનો નજારો તમને જોવા મળશે. અને દોસ્તો, અહીંયા 30 બસો મૂકેલી છે કે જે ફ્રિકવન્ટલી કન્ટિન્યુઅસ આવી રીતે બસો ચાલતી હોય છે. હવે દોસ્તો, અમે લોકો બસની અંદરથી નીચે ઉતરી ગયા છીએ. અમે બોર્ડરની જે મેઇન જે ગેટ છે ત્યાં પહોંચી ગયા છીએ. સામે તમને લોકોને દેખાતું હશે એક પિક્ચર દર્શાવેલ છે, વોર ઓફ 71. ખૂબ સુંદર એવો નજારો છે. આ એનો મેઇન ગેટ છે કે જે અંદર એન્ટ્રી કરવા માટે છે. લખ્યું છે welcome to Indo Pakistan border. દોસ્તો, અહીંયાથી 250 મીટર પાકિસ્તાન બોર્ડર છે. બોર્ડરની એકદમ નજદીક જઈને તમને બતાવીશું. એના પહેલાં અમારા હાર્વિસ અને પ્રિન્સીએ આપણા જે રક્ષક જે છે આર્મી મેન, એના આશીર્વાદ લીધા છે. તમે જોઈ રહ્યા છો, આ લોકો પોતાની જાનને જોખમમાં મૂકીને આપણા લોકોનું રક્ષણ કરતા હોય છે. તો આ લોકોને દિલથી સેલ્યુટ છે, દિલથી કોટી કોટી વંદન છે. દોસ્તો, એમના માટે વંદે માતરમ કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો. ભારત માતા કી જય. હા, સામે રહી ને જ્યાં બતાવજો તમે પાકિસ્તાન.
ઝાડ બધા ને બધું પાકિસ્તાન જ છે.
આને વટાવો ને તમે એટલે પાકિસ્તાન. હવે દોસ્તો, અમારા લોકોની એન્ટ્રી અંદર થઈ ચૂકી છે. સામે ફ્લેગ દેખાઈ રહ્યો છે આપણા ઇન્ડિયાનો અને રાઈટ સાઈડમાં 0 પોઈન્ટ દર્શાવેલ છે.
150 મીટર એ પાકિસ્તાન બેટા. હવે દોસ્તો, તમે લોકોને સામે બોર્ડ દેખાતું હશે, ત્યાં લખ્યું છે 150 મીટર એ પાકિસ્તાન છે અને નીચે દર્શાવેલ છે બોર્ડર પિલ્લર 960 મેઇન. એટલે કે આ જે તમને દેખાઈ રહ્યો છે વ્હાઇટ કલરનો જે પિલ્લર જે છે એ આપણો ઇન્ડિયાનો છે. એની પર લખ્યું છે 960 MP, એટલે મેઇન પોલ દર્શાવેલ છે. આવા નવા પોલ પાકિસ્તાન તરફ પણ છે. નમસ્કાર દોસ્તો, તમારા બધાનું સ્વાગત છે અમારી આ યુટ્યુબ ચેનલ HDV Lifeની અંદર. દોસ્તો, આપણે આજે આવી ગયા છીએ nadabet, જે આપણું ઇન્ડિયા પાકિસ્તાનની જે બોર્ડર જે છે એ જગ્યાએ પર. તમને મારી પાસે આ રેલિંગ દેખાતી હશે. આ જે રેલિંગ છે આપણી હજુ ઇન્ડિયાની અંદર છે. એની આગળ તમે જોઈ રહ્યા છો પાણી દેખાઈ રહ્યું છે, જે આપણે વરસાદનું પાણી જે છે એ ભરાતું હોય છે. એ પાણીને તમે પાર કરીને જ્યાં સામે વ્હાઇટ કલરનું જે રણ જેવું દેખાય છે પાકિસ્તાન, અને એકદમ આપણે નજીક પાકિસ્તાન અને ઇન્ડિયાની એકદમ બોર્ડર પર અમે ઊભા છીએ હાલ. અહીંથી ખાલી પથ્થર આરવીસ જો કદાચ મારે અહીંથી તો કદાચ પાકિસ્તાનમાં પથ્થર પહોંચી શકે. શું કહેવું આરવીસ?
યસ.
હા દોસ્તો, તમે લોકો સામે દેખાતો હશે કદાચ વ્હાઇટ કલરનો પોલ દેખાતો હશે, કદાચ ઝૂમિંગ કરી તમને બતાવી જો શક્ય હશે તો. એ છે પાકિસ્તાનનો પોલ છે,
બોલો.
જે બોર્ડર લાઈન ઉપર હોય છે, ત્યાં દરેક જગ્યાએ લગાવેલા છે. આપણો ઇન્ડિયાનો પણ મેં તમને આ વિડીયોમાં બતાવ્યો છે પહેલા, એ ટાઈપનો સેમ ટુ સેમ પોલ આગળ છે.
આ મારે પથ્થર પથ્થર લઈ લે. હવે પાણીમાં ના એવું ના કરે, ના કરે. એક પથ્થર તો લઈ લો.
આ બધું જ પાણી વરસાદનું જ છે.
આ વરસાદ પડે છે એનું પાણી છે આખું, જે ભરાય છે અને પછી સુકાતા સુકાતા વાર લાગે છે, કારણ કે જે જમીન જે છે એકદમ ચીકણી જમીન છે નીચે.
આટલા લીધો.
દોસ્તો, આ જગ્યાએ ઊભા રહેવાથી આપણે જે ઇન્ડિયન છીએ એનું જે ગૌરવ જે છે કંઈક અલગ જ ટાઈપનું હોય છે. અહીંયાની જે ફિલિંગ્સ જે હોય છે એ કંઈક અલગ જ લાગતી હોય છે. અહીંથી 150 મીટર ગણીએ ને એટલે નદીની પેલી બાજુ આ જે પાણી છે ને એની પેલી સાઈડ પાકિસ્તાન બોર્ડર,
વ્હાઈટ વ્હાઈટ પેલી વાત છે ને પાકિસ્તાન પાણી છે.
નદીનું પાણી છે. છેકથી છેક આખી બોર્ડર 150 મીટરથી આગળ આખી બોર્ડર છે.
આવું હરીશ પંજાબમાં આ રીતે બોર્ડર નથી કરેલી તે બધા ઊંચી
તો સામે દેખાય પેલું દેખાય જો વ્હાઈટ કલર દેખાય, પેલું વ્હાઈટ કલર જો એ ત્યાં પાકિસ્તાનની પેલું એ
હા, બસ એ ત્યાંથી. હા
આ સામે વ્હાઈટ કલરનું દેખાય બોર્ડ પેલું, એ ત્યાં પાકિસ્તાન, એ પાકિસ્તાનની સરહદ અને આપણી આ સરહદ વચ્ચે ગેપ રાખે થોડી આટલી.
હા, બસ એ ત્યાંથી સામેનું પાકિસ્તાન ચાલ.
એટલું તો રાખે ને બેટા, બોર્ડરની ગેપ એટલી હોય જ.
વચ્ચે ગેપ હોય બેટા,
એ તો કૂદીને ટ્રાય કરો.
બધા વાઘા બેટા, કાંટા અંદર વચ્ચે પડે તો ક્યાં પડે વચ્ચે
ત્યાંથી બી કૂદીને જવાનું ટ્રાય કરો તો
ના જાય કોઈ. જોઈ સાહેબ, તો 0 પોઈન્ટ હારવું હારવી સર 0 પોઈન્ટ. તું કહેતા હા 0 પોઈન્ટ. ચાલો દોસ્તો, હવે આપણે 0 પોઈન્ટ તરફ જઈએ છીએ. આ જે પોઈન્ટ જે છે એનો જે ટાઈમિંગ છે સવારે 9થી 4:30 વાગ્યાનો સુધીનો હોય છે ઓપન રહેવાનો, પછી એ ક્લોઝ થઈ જતો હોય છે. હવે આપણે 0 પોઈન્ટ પર જઈને થોડા ઘણા પીક લઈશું અને એન્જોય કરીશું. આના પીક તમને લાસ્ટમાં વિડીયોમાં જોવા મળશે. દોસ્તો, અહીંયા ઘણા બધા એવા પોઈન્ટ છે જે જગ્યાએ તમે પોતાના ફોટા પણ લઈ શકો છો. આ સામે દેખાઈ રહ્યું છે I am @nadabet. આ જગ્યાએ પણ પોતાના પીક તમે લઈ શકો છો અને ખૂબ સુંદર એવો એરિયા તમને જોવા મળી રહ્યો છે. પાછળ એકદમ પાણી દેખાઈ રહ્યું છે. અહીંયા એવું લાગતું હોય છે કે જાણે સમુદ્ર હોય, પરંતુ દોસ્તો આ વરસાદનું પાણી છે. આ જગ્યાએ પણ તમે ઊભા રહીને પોતાના પીક અને પોતાની યાદોને કેપ્ચર કરી શકો છો. અહીંયા એક ટોપ મૂકેલી છે જે જગ્યાએ હાર્વિસ અને પિન્સી રમી રહ્યા છે, ખૂબ જ એન્જોય કરી રહ્યા છે. જ્યારે દોસ્તો આપણે નાના હતા ત્યારે આ વસ્તુ જોવાની ખૂબ જ મજા આવતી હતી. એમને પણ એવી જ ફિલિંગ અત્યારે થઈ રહી છે. અમે લોકો અહીંયા સલામી આપી રહ્યા છીએ. સલામી આપો બધા, સલામી આપો બધા, આ બધા હાથે હોય. અહીંયા દોસ્તો આર્મી મેનના જે સ્ટેચ્યુ ઘણી જગ્યાએ બનાવેલા છે એ જગ્યાએ હાર્વિસ, પિન્સી અને ક્રિસા પોતાના પીક લઈ રહ્યા છે, એન્જોય કરી રહ્યા છે. ખૂબ સુંદર એવા સ્ટેચ્યુ બનાવેલા છે આપણા આર્મી રક્ષકો જે કહેવાય આપણે ઇન્ડિયાના, અને એ લોકો જોડે ઊભા રહીને પીક લેવું એટલે ખૂબ જ આપણે ગર્વ અનુભવીએ. અત્યારે પિન્સી અને હાર્વિસ બંને જણા એ જ કરી રહ્યા છે. દોસ્તો, બીજો એક પોઈન્ટ પર તમને લોકોને બતાવી દઉં છું કે જે જગ્યાએ ફોટોગ્રાફી અને વિડીયો શૂટિંગ તમે અહીંયા કરી શકો છો. અત્યારે જો આ બધા લોકો એ જ કરી રહ્યા છે, વિડીયો શૂટિંગ અને પોતાનો ફોટોગ્રાફી કરી રહ્યા છે.
ઊંચું નહીં, વધારે ઊંચું નહીં.
જે પડી હવે છે કે ભાઈ લેવા કોઈ નહીં આવે પાકિસ્તાનમાં.
તો ઇન્ડિયા હે.
શૂટિંગ ચાલુ કરો.
પાણી બધું ઇન્ડિયામાં.
પડતા નહીં જુદું રોલિંગ છે, રોલિંગ. બોટલ પડી છે જો આર્મી વાળાની. ખૂબ સુંદર એવો એરિયા છે જ્યાં તમે પીક લઈ શકો છો. ખૂબ સુંદર એવા તમારી યાદોને કેમેરામાં અંદર કેપ્ચર કરી શકો છો. મારી પાછળ દેખાઈ રહી છે પાકિસ્તાન એરિયાની બોર્ડર અને આ છે આપણું ઇન્ડિયા. દોસ્તો, આ વિડીયો જે પાર્ટ 1 જે છે એની અંદર આપણે આખી બોર્ડરને એક્સપ્લોર કરી છે. તમને લોકોને વિડીયો કેવો લાગ્યો પ્લીઝ કોમેન્ટમાં જરૂરથી લખજો. અને નેક્સ્ટ વિડીયો જે પાર્ટ 2 જે આવવાની છે એની અંદર મ્યુઝિયમ, આર્ટ ગેલેરી અને એડવેન્ચરની જે એક્ટિવિટીઝ જે છે એ દરેક ઉપર આવવાની છે. તો નેક્સ્ટ વિડીયોમાં તમને એ વસ્તુ જોવા મળવાની છે, એમાં ખૂબ મજા આવવાની છે. થઈ રહ્યું છે, ચલો આપણે પિક પાડીએ બધા. હે ભૈયા, બધા બોર્ડર આવી રીતે લાઈન ઉપર જાય, છેકથી છેક બોર્ડર ફરે, રાઉન્ડ મારે ભાઈ. ગેટની બહાર નીકળ્યા પછી રાઈટ સાઈડમાં એક સેલ્ફી પોઈન્ટ મૂકેલો છે, જે જગ્યાએ તમે ઉપર ચડીને ઉપરનું જેટલું બી જે આજુબાજુનો એરિયા જે છે એ તમને જોવા મળશે. અને અહીંયા સેલ્ફી પોઈન્ટ પણ છે, તમે ફોટોગ્રાફી પણ અહીંયા સારી એવી કરી શકો છો. આવા જો
જ્યાં નજર નાખો ત્યાં પાણી પાણી.
આ રિટર્ન જવા માટેની ભીડ તમે જોઈ રહ્યા છો. બસની સેવા ખૂબ જ સારી છે, ફટાફટ બસ આવતી રહે છે અને લોકો પર ચડતા રહે છે.
હજુ ખાતા છે.
આવો ભાઈ આગળ, આગે આવો, આગે આવો, આગે બઢો, આગે બઢો, આગે બઢતા રહો.
हमें इसके बाद की
હવે દોસ્તો, અમે લોકો જઈ રહ્યા છીએ રિટર્ન nadabet તરફ, જે જગ્યાએ મ્યુઝિયમ, આર્ટ ગેલેરી અને એડવેન્ચર અમારા લોકોની રાહ જોઈ રહ્યું છે. હવે મળીશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી તમને લોકોને જય હિન્દ, વંદે માતરમ, ભારત માતા કી જય. અત્યારે ફોટોગ્રાફી ચાલી રહ્યું છે. હવે મળીશું નેક્સ્ટ પાર્ટમાં, પાર્ટ 2 વિડીયોની અંદર.